નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો આજે આપણે પહોંચી ગયા છે આ મોગલ પ્રાગટ્ય ભૂમિની જન્મભૂમિ એ ભીમરાણા. આ મિત્રો અહીંયા ઓખા મીઠાપુર દ્વારકાની અંદર આવેલું છે, એનું સમયપત્રક પણ આપેલું છે. જઈએ અંદર મિત્રો. તો આપણે અહીંયા રાત્રે આવેલા છે એટલે આવું કંઈક વાતાવરણ તમને એનું જોવા મળશે. જો આ મંદિર છે ત્યાંનું ને આ રીતનું આખું છે અહીંયા લોકેશન. જો મિત્રો, આ રીતનું કંઈક અહીંનું વાતાવરણ આ જોવા મળે છે. જો અહીંયા મા મોગલનું મંદિર છે, એમની જન્મભૂમિ અહીંયા લખેલું છે. જો અહીંયા. તો મિત્રો, આપણે ભીમરાણા તમે જ્યારે જાઓ છો ને ત્યારે ત્યાં મોગલમાનું મંદિર છે અને મેં તમને દર્શન કરાયા. બાકીની માહિતી એ છે કે મિત્રો, તમારે ત્યાં જો રાત રોકાવું હોય તો ત્યાં તમને રાત્રિ પણ રોકાણ માટેની વ્યવસ્થા છે પૂરેપૂરી. મિત્રો, તમને જો બહાર જ્યાં ફૂલ થઈ ગયા હોય રૂમ તો તમને બહાર ગાદલા પણ મળી જશે. ગાદલાથી પણ તમે રહી શકો છો. ગાદલા બહાર નાખી દેજો અને એ રીતના તમે ત્યાં સૂઈ શકો છો. તો એટલી સરસ વ્યવસ્થા છે અને નિઃશુલ્ક છે, કોઈ પૈસા ત્યાં લેતા નથી મિત્રો. તો એ રીતના તમે ત્યાં ગાદલા નાખીને પણ સૂઈ શકો છો અને એના કોઈ પૈસા ત્યાં આપણને જોવા મળતા નથી મિત્રો. બીજું કે ત્યાં તમારે જમવા માટેની પણ વ્યવસ્થા છે, તો તમારે ભોજનશાળા પણ છે, તો ભોજનશાળાની અંદર તમે લાભ લઈ શકો છો અને સરસ મજાનું ત્યાં ભોજન પણ આપણને જોવા મળે છે. તો આ બંને વ્યવસ્થા ત્યાંની છે મિત્રો. અને ભીમરાણા જે છે આઈ મોગલમાનું જન્મ સ્થળ છે મિત્રો. તો ખાસ તમે જન્મસ્થળના દર્શન કરી શકો છો અને આઈ મોગલનો ત્યાં ભેડિયો છે મિત્રો, એટલે એમના પણ દર્શન કરી શકો છો. અને ખાસ મિત્રો, આઈ મોગલ જે છે એમના ઇતિહાસની વાત કરીએ તો ખૂબ જ સરસ મજાનો એમનો ઇતિહાસ છે અને ત્યાં જન્મ એમનો થયેલો આપણને જોવા મળે છે. અને એવું કહેવામાં આવે છે કે જ્યારે જન્મા ત્યારે બોલતા નહોતા અને ખાસ એમને પછી આગળ જતાં એ ધરતીની અંદર સમાઈ જાય છે ને એ રીતના આખી કહાની છે મિત્રો. તો તમે ખાસ ત્યાંના દર્શન કરી લેજો એક વખત મોગલમાના અને જય મોગલ એવી કોમેન્ટ પણ કરી દેજો મિત્રો. અને દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર છે મિત્રો. ખાસ દેવભૂમિ દ્વારકાથી થોડુંક જ નજીક છે મિત્રો. 15થી 20 કિલોમીટરની અંદર આ ભીમરાણા ગામ આવી જાય છે અને જગ્યા ખૂબ જ મોટી છે, તો ચોક્કસથી આપ ત્યાં દર્શન કરવા માટે જઈ શકો છો.
અને જો આપ દેવભૂમિ દ્વારકાના હોય તો ચોક્કસથી જજો મિત્રો, અને બહારના હોય ને ત્યાં તમે જવાના હોય દેવભૂમિ દ્વારકા બાજુ દ્વારકાધીશના દર્શન કરવા માટે, તો મિત્રો ખાસ આઈ મોગલના પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. બીજું કે મિત્રો, વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવી નવીન માહિતી સંબંધી વિડીયોની જાણકારી મળ્યા કરે. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો.